ન્યુઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે વડોદરા શહેરના પોલીસ કોન્ફરન્સ હોલ પોલીસ હેડક્વાર્ટર પ્રતાપનગર ખાતે ની ભરતીના માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું સેમિનારનો અંદર વડોદરાના ACP કટારે સાહેબ સાયબર ક્રાઈમના એસીપી મયૂર ધવજ સે રાજપૂત સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ રવિ પ્રજાપતિ સાહેબ પાણીગેટના PI એજે પટેલ સાહેબ અને કૃણા સાહેબ જે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ઇન્ચાર્જ છે જેમણે વિશેષ હાજરી આપી અને ભરતીના ઉમેદવારોને માર્ગદર્શન પૂરું પાડ્યું અને ઉમેદવારોને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો હતો ભાઈ 1 વર્ગમાં 5 વિદ્યાર્થી બે રાજા રોય તો બાકી રહેલા વિદ્યાર્થીઓને 6 ટુકડીમાં બેઠી શકાય તો 60 વિદ્યાર્થીનો વર્ગ હોય એમાંથી 5 બે રાજા રોય તો કેટલા વિદ્યાર્થી થાય 55 આ 55 ને હવે એક સરખા 6 ટુકડીમાં બેઠી શકો તમે 6 ટુકડીમાં વેચો એટલે 6 વડે ભાગી શકાય એ સંખ્યા જોઈએ 5 ટુકડીમાં બેઠી શકાય કે 55 55 માં 6 ટુકડીમાં બેઠી શકાય નહીં એટલે આપણે માજુ 5 અને 6 ને 5 ને 6 ને ભાઈ આ તો 11 55 ને બેચે ગયા નિમતાણમાં આપણે

જે રિટર્ન એક્ઝામ જે છે જે શારીરિક પરીક્ષા પછી જે રિટર્ન એક્ઝામ આવે છે રિટર્ન એક્ઝામ માટે જે કેન્ડિડેટ એક્ઝામ આપનાર છે એમના માટે માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું જેમાં અમે પોતાના જે પરીક્ષાના અનુભવો છે શેર કર્યા છે એમના જે ડાઉટ છે એને પણ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે અને સેવન ડે ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર અમને આના માટે ઇન્વાઇટ કર્યા અને જે પરીક્ષાની તૈયારી કરવાવાળા બાળકો માટે સુંદર કાર્યક્રમનું આયોજન કરવા